નમસ્કાર. દિન વિશેષ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી, શ્રાવણ વદ આઠમ. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી. જન્માષ્ટમી શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે શ્રાવણ વદ આઠમના દિવસે સમગ્ર ભારત દેશમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવાતો હિન્દુ ધર્મનો ધાર્મિક તહેવાર છે. આ તહેવાર શ્રી કૃષ્ણ જન્મોત્સવ તરીકે પણ ઓળખાય છે. આ વાર્ષિક હિન્દુ તહેવાર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોને શણગારવામાં આવે છે. દ્વારકા, મથુરા અને વૃંદાવન સહિત વિશ્વભરના શ્રી કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની રાત્રે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી તથા આરતી અને પૂજાના કાર્યક્રમો થાય છે. માખણ, મિશ્રી અને પંજરીનો પ્રસાદ વહેંચાય છે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ ખૂબ જ પ્રિય હતું, તેથી જન્માષ્ટમીના તહેવારમાં પ્રસાદ સ્વરૂપે માખણ વહેંચવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટે છે અને પોતાના વહાલા બાળગોપાલને હિંડોળામાં ઝુલાવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણના હિંડોળા દર્શન કરવા મળે એ પણ એક લહાવો છે. આ દિવસે લોકો ઘરમાં ગોકુળિયું સજાવે છે અને વિવિધ વાનગીઓ સાથે શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવે છે. ભક્તો આઠમના દિવસે શ્રી કૃષ્ણ જન્મના સમય એટલે કે રાત્રિના 12 વાગ્યા સુધી ઉપવાસ રાખે છે. આ દિવસે સવારથી જ ગોવિંદાની ટોળીઓ મટકી ફોડ માટે નીકળી પડે છે. મોટા શહેરોમાં મટકી ફોડવા માટેના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે, જેમાં મટકીમાં માખણ અને મિશ્રી ભરીને ઊંચા દોરડા પર બાંધી દેવામાં આવે છે. ત્યારબાદ મટકીને તોડવાનો પ્રયાસ કરવામાં આવે છે. કેટલાક શહેરોમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા, રથયાત્રા કાઢવામાં આવે છે.
હિન્દુ ધર્મગ્રંથો પ્રમાણે શ્રી કૃષ્ણ એ ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર છે. તેઓ વાસુદેવ અને દેવકીના પુત્ર છે. શ્રાવણ વદ આઠમની મધ્યરાત્રિએ 12 વાગ્યે મથુરાના કારાગૃહમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. જન્મ પછી તુરંત જ તેમના પિતા તેમને યમુના નદી પાર કરી ગોકુળમાં નંદરાય અને યશોદાને ત્યાં મૂકી આવ્યાની કથા જાણીતી છે. જન્માષ્ટમીના તહેવાર દરમિયાન કેટલાક સ્થળોએ મેળા ભરાય છે. લોકો મેળામાં જાય અને ત્યાં આનંદ માણે છે. બાળકો મેળામાં રમકડાં ખરીદે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જન્માષ્ટમીના દિવસે યોજાતા મેળાઓ ખૂબ જ પ્રખ્યાત છે. રાજકોટ શહેરમાં પણ ભવ્ય મેળો યોજાય છે, જ્યાં લાખો લોકો મેળાનો આનંદ માણે છે. જય શ્રી કૃષ્ણ.